હાલો મિત્રો, હું છું હિતેશ મકવાણા. આજે મેં તમને જણાવી છે ગોંડલ માર્કેટ યાર્ડમાં નવા જીરાના શ્રી ગણેશ થઈ ગયા છે, તેના ભાવ છે છેતાલીસ હજાર પાંચસો ને એકાવન રૂપિયા.
આના પંદર હજાર રૂપિયા મૂકી દે. સોળ હજાર, સત્તર હજાર આય,
જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને જો તમને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો.
પચીસ હજાર રૂપિયા,
આ જીરું ખરીદવાની વાત કરવામાં આવે તો ખોડિયાર ટ્રેડિંગ અને વેચાણ કરનારની વાત કરવામાં આવે તો ઉકાભાઈ કાનજીભાઈ ખેડૂતનું નામ છે અને તે દેવપરા ગામના વતની છે.
આ તો અઠાવીસ હજાર હાલ ને, ત્રીસ હજાર હાલ ને, બત્રીસ હજાર હાલ, પાંત્રીસ હજાર હાલ,
છત્રીસ હજાર, છત્રીસ છત્રીસ હજાર, આડત્રીસ હજાર, આડત્રીસ હજાર, ઓગણચાલીસ હજાર, ચાલીસ હજાર, એકતાલીસ હજાર, બેતાલીસ હજાર,
સાડત્રીસ હજાર હાલ, ઓગણચાલીસ હજાર હાલ, એકતાલીસ હજાર હાલ, પિસ્તાલીસ હજાર રૂપિયા હાલ.
પિસ્તાલીસ હજાર, છેતાલીસ હજાર, છેતાલીસ છેતાલીસ હજાર,
છેતાલીસ હજાર, છેતાલીસ હજાર પાંચસો ને એકાવન રૂપિયા લાય.
છેતાલીસ હજાર પાંચસો ને એકાવન રૂપિયા.